શિવ ભક્તો, આજે આપણે વાત કરીએ આદ્રા નક્ષત્ર વિશેષ જ્ઞાનની. ઘણા લોકોના જીવનમાં એમ કહેવાય કે આયુષ્ય ઓછું હોય છે, આપણે જાણી નથી શકતા, પણ ઘણા લોકો આપણા જગતમાં, આપણા કુટુંબ પરિવારમાં એવા હોય છે જે નાની વયે મૃત્યુ પામતા હોય છે. ખબર નથી હોતી કે કયા માણસનું એમ કે આયુષ્ય કેટલું હોય છે, આપણને ખબર નથી પડતી. પણ એક વાત 100% છે શિવ ભક્તો, જો આપણે ભગવાન મહાદેવના મૃત્યુંજય મંત્રના આપણે જાપ કરીએ તો 100% નહીં પણ 1001% ભગવાન Mahadev આપણું આયુષ્ય લાંબુ કરી દેશે. કદાચ આપણા ભાગ્યમાં વિધાતાએ આપણું આયુષ્ય ટૂંકું લખ્યું હોય, પણ જો આપણે નિત્ય નિત્ય ભગવાન મહાદેવના મૃત્યુંજય મંત્રના જાપ કરીએ તો આપણું આયુષ્ય લાંબુ થઈ જાય છે. ભગવાન Mahadev જેવા એક દેવ છે જે સર્વ જીવનું આયુષ્ય લાંબુ કરી શકે છે, કારણ કે ભગવાન મહાદેવે સર્વ જીવને આ ધરતી પર મૂક્યા છે, સર્વ જીવનું પોષણ કરે છે અને સર્વ જીવને પાછા ખેંચી લે છે. અને ભગવાન Mahadev અત્ર તત્ર અને સર્વસ્ત્ર છે. ભગવાન Mahadev જેવા એવા દેવ છે જે આપણું આયુષ્ય લાંબુ કરી શકે છે. સુંદર એવો મૃત્યુંજય મંત્ર છે કે મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવાધિ પીડિતમ કર્મ બંધને ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વા રૂકમે બંધના મૃત્યોર મુક્ષે મામૃતાત. નિત્ય નિત્ય જો આપણે મૃત્યુંજય મંત્રના જાપ કરીએ ને તો 100% આપણું આયુષ્ય લાંબુ થઈ જાય છે. પણ શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે આદ્રા નક્ષત્રમાં મૃત્યુંજય મંત્રના જાપ કરવાની. શિવ ભક્તો, આપણે એક વખત, બે વખત, ત્રણ વખત, 5 વખત, 11 વખત, 21 વખત આપણે મૃત્યુંજય મંત્રના જાપ કરીએ તો થાકી જવાય. પણ જો આદ્રા નક્ષત્રમાં આપણે શિવલિંગની પૂજા કરીએ તો 100 ગણું પુણ્ય આપણને પ્રાપ્ત થાય છે. 100 મહાશિવરાત્રિની પૂજા કરો તેટલું પુણ્ય ફક્ત એક દિવસમાં પ્રાપ્ત થઈ જાય છે. વિચાર કરો કે આપણે 1000 વખત મંત્ર બોલીએ તો એ કેટલો સમય લાગે અને કેટલા આપણને થાક અનુભવાય, પૂર્ણ ન થાય, ભક્તિ અધૂરી રહી જાય. પણ આદ્રા નક્ષત્રના દિવસે જો આપણે એમ કહીએ કે ભક્તિ કરીએ, ભગવાન મહાદેવની આરાધના કરીએ, મૃત્યુંજય મંત્રના જાપ કરીએ તો 100 ગણું આપણને ફળ પ્રાપ્ત થાય છે. જે પણ આપણે મંત્રોચ્ચાર, જે પણ આપણે ભગવાન મહાદેવના સ્ત્રોત બોલીએ તે 100 ગણા થઈ જાય છે. એટલા માટે ભગવાન Mahadev સાક્ષાત કહેલું છે કે જે કોઈ માનવ, જે કોઈ જીવ આદ્રા નક્ષત્રના દિવસે શિવલિંગની પૂજા કરશે તેને 100 મહાશિવરાત્રિની પૂજા કરે તેટલું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. તો શિવભક્તો, ખાસ સર્વ શિવભક્તોને મારે એટલું કહેવાનું, જો આપણે આપણા જીવનમાં આપણું આ કાયાનું કહેવાય કે આપણું આયુષ્ય લાંબુ કરવું હોય તો આપણે મૃત્યુંજય મંત્રના જાપ કરવા. આદ્રા નક્ષત્રના દિવસે પ્રથમ આપણે શિવલિંગ પૂજા કરી લેવી. જે પણ આપણે એમ કહેવાય કે વિધિવત આપણે શિવ મહાપુરાણના આધીન પ્રભાતે 8:45 વાગ્યા પછી આદ્રા નક્ષત્ર બેસે છે, તો ત્યારે આપણે એમ કહેવાય કે પહેલાં શિવ પૂજા કરી લેવી. અને જ્યારે પણ આખો દિવસમાં આપણને સમય ગાળો આપણી પાસે સમય હોય અથવા કર્મ કરતા કરતા, કામ કરતા કરતા પણ આપણે મૃત્યુંજય મંત્રના જાપ કરી લેવા. મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવાદે પીડિતમ કર્મ બંધને ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિ વંદના મૃત્યોર્મુક્ષે મામૃતાત. શિવભક્તો, જે લોકોને મંત્રોચ્ચાર ન આવડતો હોય, મૃત્યુંજય મહામંત્ર ન આવડતો હોય, તો આપણું મહાદેવના શરણે પેજ છે, તેમાં મેં મૃત્યુંજય મંત્રના ફોટા મૂકેલા જ છે. તેમાં પણ તમે ફોટામાં વિઝિટ કરી અને ફોટો સેવ કરી લેજો અને આદ્રા નક્ષત્રના દિવસે ખાસ મહામૃત્યુંજય મંત્રના જાપ કરજો. કદાચ વિધાતાએ આપણું આયુષ્ય એમ કે ઓછું લખ્યું હશે તો ભગવાન Mahadev આપણું આયુષ્ય લાંબુ કરી દેશે જો આપણે મૃત્યુંજય મંત્રના જાપ કરશું. સાક્ષાત મહાદેવે કીધેલું છે કે જે કોઈ જીવ મૃત્યુંજય મંત્રના જાપ કરતો હોય ને, યમદેવતા તમે તેને લેવા નહીં જાતા, તેનું આયુષ્ય હું લાંબુ કરીશ, તેનું મૃત્યુ હું નક્કી કરીશ.